Rang avadhoot મારો, rang avadhoot, nareshvar નો નાથ મારો rang avadhoot. Rang avadhoot મારો rang avadhoot, nareshvar નો નાથ મારો rang avadhoot. Rang avadhoot મારો rang avadhoot, nareshvar નો નાથ મારો rang avadhoot.
Gurudev Datt. અધ્યાય 64. અલખ કહે સુણ શિષ્ય હે, એક સમય ગુરુરાજ સિદ્ધ ક્ષેત્રે સરખેજમાં હતા સિદ્ધ શિરતાજ. સરખેજ ગામના ભક્તોની વિનંતી સાંભળી સદગુરુ સરખેજ પધાર્યા. સરખેજમાં સદગુરુએ દરેક ભક્તના ઘરે પધરામણી કરી અને પછી શ્રી મણિલાલ ત્રિપાઠીના ઘરે મેળા પર બિરાજ્યા. ભક્તો સાથે હસી હસીને વાતો કરી. સંધ્યાકાળ થયો અને અંધકાર થયો. પ્રભુ ઊભા થયા અને મેળા ઉપરથી ઉતરવા દાદર આગળ આવી ઊભા રહ્યા. જ્યાં તેઓ પગથિયા પર પગ મૂકે છે કે સદગુરુ પગથિયું ચૂકી ગયા. જેવા સદગુરુ ગબડા કે તેમણે જમીન પર જમણો હાથ મૂકી દીધો અને આખા શરીરનું વજન તેમના જમણા હાથ પર પડ્યું અને હાથનું હાડકું ભાંગી ગયું. ભક્તો દોડ્યા અને સદગુરુને ઊભા કર્યા. જમણો હાથ ભાંગી જતા તેમને અતિશય પીડા થઈ રહી હતી. બધા ભક્તો હેપતાઈ ગયા, આકુળ વ્યાકુળ થયા. તેમનું મન દુભાતું હતું. હાથ ભાંગવાથી દર્દ થતું હતું, છતાં ચહેરા પર હાસ્ય રાખી સદગુરુ બોલ્યા, ભલે, મારો હાથ ભાંગી ગયો. હું જરાય નારાજ નથી. આજે મારો કોઈ ભક્ત મૃત્યુના મુખમાં જતો બચ્યો છે. મારો હાથ ભાંગ્યો ન હોત તો જરૂર કોઈ ભક્તનું માથું ફૂટ્યું હોત. નિજાનંદની મસ્તીમાં તેમણે કહ્યું, ચાલો કોઈ મને શહેરમાં હાડવૈદ પાસે લઈ જાઓ, તે મારો હાથ બેસાડી પાટો બાંધશે. ગુરુ આજ્ઞા સાંભળી એક ઘોડાગાડી લાવી તેમાં બેસાડી અવધૂતજીને હાડવૈદને ત્યાં લઈ જવામાં આવ્યા. હાડવૈદે તેમનો હાથ બેસાડી પાટો બાંધી આપ્યો. પાછા મુકામ પર આવી તેમણે ફરી એકવાર કહ્યું, મારો હાથ ભાંગવાનો કોઈ ગમ નથી. મારો ભક્ત આજે બચી ગયો. ત્યાં હાજર ભક્તો વિચાર કરી રહ્યા, સદગુરુ જે ભક્તના બચવાનું કહી રહ્યા છે, જરૂર કોઈ ભાગ્યવાન ભક્ત હશે જેને બચાવવા સદગુરુએ પોતાનો હાથ ભાંગ્યો. ચાલો એ ભાગ્યવાન વિશે જાણીએ. મીંઢોળના ગૌર લાભશંકર પાસે અજુપુરામાં જમીન અને ઘર હતા. મીંઢોળના જ બે ચાર ભાગીદારો સાથે તેમની એક જમીનનો લાટ રાખ્યો હતો. આ લાટના ભાગલા માટે ભાગીદારોમાં અંદરો અંદર તકરાર થઈ. બીજા ભાગીદારોએ નક્કી કર્યું કે બ્રાહ્મણ લાભશંકરને આટલો મોટો ભાગ નથી આપવો, તેથી લાગ શોધી આ ભાગીદારીમાંથી બહાર કાઢવો. ઘણીવાર ગૌરને અજુપુરા છોડી દેવાની ધમકીઓ પણ મળી હતી. લાભશંકર સદાય રંગચરણ આશક્ત અને સદાય નિર્ભય રહેતા. ગૌરની સામે આવી આ જમીન છોડી દેવાની વાત કરવાની કોઈ હિંમત કરતું નહોતું. બધાએ ગૌરને મારી દાટી દેવાની યોજના બનાવી. જ્યારે ગૌર અજુપુરાથી minthod જવા ટ્રેનમાં બેસે અને માંજરોલના સ્ટેશને ઉતરે, માંજરોલથી મીંઢોળના રસ્તે કોતરો આવી છે. રાત્રિના સમયે આ કોતરોમાં ગૌરનો ઘાટ ઘડવો.
મીંઢોળના ભાગીદારોને ખબર પડી કે અમુક દિવસે ગોર અજુપુરાથી મીંઢોળ આવી રહ્યા છે. નક્કી દિવસે આ ભાગીદારો હથિયાર લઈ કોતરોમાં સંતાઈ ગયા. ગોર અજુપુરાથી નીકળી ડાકોર સ્ટેશનથી કરજણ, કરજણ સ્ટેશનથી નાની ગાડીમાં બેસી માંજરોલ માટે નીકળ્યા. ગાડીમાં બેઠા ત્યાં તો તેમને મીંઢોળના તેમના ખાસ મિત્ર ગોપાલદાસ પટેલ મળ્યા. વાત વાતમાં ખબર પડી કે લાભશંકર માંજરોલના સ્ટેશને ઉતરી મીંઢોળ ગામ સુધી ચાલતા જવાના હતા. ગોપાલજીએ કહ્યું, મહારાજ, તમે મારી સાથે ઉતરી પડજો. સાધલી ગામે મેં એક ડમણું મંગાવ્યું છે. આપણે વાતો કરતા કરતા આનંદથી મીંઢોળ પહોંચી જશું. ગોરને આ વાત ગમી. રાત્રિના અંધારામાં ચાલવાનું મટી ગયું અને સાથે આવવા સંઘાત પણ મળી ગયો. વાત વાતમાં સાધલી સ્ટેશન આવ્યું. બંને મિત્રો સ્ટેશને ઉતર્યા. ત્યાં ડમણું પહેલેથી જ આવી ગયું હતું. ડમણામાં બેસી બંને હેમખેમ મીંઢોળ આવી ગયા. આ તરફ માંજરોલની કોતરોમાં પેલા માણસો હથિયાર લઈ બેઠા હતા. માંજરોલના સ્ટેશનેથી ગાડીની સિસોટી સાંભળી આ ગુંડાઓ સજ્જ થઈ ગયા. જેવા ગોર આ રસ્તેથી પસાર થાય કે તેનું કાસળ કાઢી ખેતરના એક ખૂણે ગોરને દાટી દેવાનો ઈરાદો લઈ તેઓ ગોરની રાહ જોતા હતા. ગાડી જવા પછી પણ આ રસ્તે એક માણસ ફરક્યું નહીં. ઘણી રાહ જોયા પછી પણ કોઈના આવવાનો અણસાર નહોતો. બધા વિચારવા લાગ્યા, ગોર દેખાયો કેમ નહીં? કદાચ આજે તે અજુપુરાથી નીકળ્યો જ ન હોય. ક્યાંક બીજે તો ઉતરી નથી ગયો ને? સ્ટેશનથી આવતા આટલી વાર લાગે? ચારે જણ હવે રાહ જોઈને કંટાળ્યા હતા. ચારે ચાર ઉઠ્યા અને માંજરોલ સ્ટેશને ગયા. આખે રસ્તે તેમને એક પણ જણ દેખાયો નહીં. સ્ટેશને પણ કોઈ દેખાયું નહીં. થાકી હારી બધા ઘરે આવ્યા. તેમને થયું કે કદાચ કોઈએ ખોટી બાતમી આપી છે.
બીજે દિવસે સવારે જાગ્યા અને બધા ફળિયામાં ભેગા થયા. ત્યારે ગૌર કાકા દત્ત ધૂન ગાતા ગાતા તાંબાના પાત્રમાં ચંદન અને ફૂલ લઈ પૂજા કરવા જઈ રહ્યા હતા. મુખ પર નિડરતા, અંગ પર ભસ્મ ચંદનના તિલક, સ્વચ્છ સફેદ ધોતિયું પહેરી સદગુરુ સ્મરણ કરતા કરતા મુખ મલકાવતા તેઓ જઈ રહ્યા હતા. સદગુરુને યાદ કરતા કરતા તેઓ અતિશય પ્રસન્ન દેખાતા હતા. આવા પવિત્ર બ્રાહ્મણને જોઈ મારકો ખૂબ પછતાયા. તેમણે વિચાર કર્યો, આવા પવિત્ર ગૌરને ગઈ રાત્રે મારી નાખ્યો હોત તો કેટલું પાપ લાગ્યું હોત. મારક બધા ત્યાં ઊભા મનમાં પસ્તાવો કરી રહ્યા. જે રાત્રે સરખેજમાં અવધૂતજીનો હાથ ભાંગ્યો તે જ સમયે, તે જ રાત્રે લાભ શંકર ગૌરનું ખૂન થયું હોત. સદગુરુએ પોતાનો હાથ ભાંગી પોતાના પરમ ભક્તને બચાવ્યા. આમ છે અવધૂત સદા ભક્તોનો રખેવાળ, પોતે મુસીબત ભોગવી કરે ભક્ત પ્રતિપાળ. સદગુરુનો જમણો હાથ વૈદ્યની સારવારથી સારો થતો ગયો. આ જ સમયની વાત છે કે nareshvar માં અવધૂતજીનો જૂનો નિવાસ જે દાસ કાકા અને બીજા ભક્તોએ બાંધ્યો હતો. વડીલ ભક્તો બધા દેહ છોડી પરધામ ગયા. નવા ભક્તો અને નવા ટ્રસ્ટીઓ બન્યા, જેમાં સરોદના દરબાર રાજવી અમરસિંહ, પ્રાગજીભાઈ મિસ્ત્રી, ડોક્ટર રણજીત ભટ્ટ, દિવેરના શંકરભાઈ, જાણોરના ભીમસિંહ, ડોક્ટર વાણી વગેરે હતા. આ બધા ભક્તોએ ભેગા મળી એક વિચાર કર્યો કે જૂની ગુફા તોડી એ જ જગ્યાએ નવી અને સગવડભરી એક મોટી ગુફાનું નિર્માણ કરવું. આ પ્રસ્તાવ તેમણે મોદીજી પાસે મૂક્યો. સર્વાનુમતે બધા ભેગા થઈ અવધૂતજીની આજ્ઞા માટે બોધિ લીમડા નીચે બિરાજમાન સદગુરુ રંગ પાસે આવ્યા.
જે બ્રહ્માનંદની લહેર સદગુરુના હૃદયમાં લહેરાતી તે તેજ સ્વરૂપે રંગના ચહેરા પર દેખાતી હતી. nareshvar ની પ્રકૃતિના દિવ્યાનંદના ધોધમાં avadhoot નહાઈ રહ્યા હતા. તેમની પ્રસન્નતા જોઈ ભક્તોના મન હરખાયા. આ ભક્તોનું ટોળું તેમની પાસે આવ્યું. શ્રી ચરણે વંદન કરી નમ્રતાથી બધા તેમની ચારે તરફ બેસી ગયા. અંતર્યામી avadhoot જાણી ગયા કે બધા કોઈ અરજી લઈને તેમની પાસે આવ્યા છે. મધુર હાસ્ય કરી સદગુરુ બોલ્યા, તમે બધા ભેગા મળી મારા પર હુમલો કરવા આવ્યા છો કે કેમ? આમ કહી તેઓ ખડખડાટ હસી પડ્યા. પછી મધુર સ્વરમાં તેમણે પૂછ્યું, શી વાત છે? બોલો બોલો. ડોક્ટર વાણીએ હાથ જોડી પ્રસ્તાવ મૂક્યો, હે સદગુરુનાથ, આપ રહો છો તે ગુફા અતિશય સાંકડી અને અગવડભરી છે. અમે બધાએ મળીને નક્કી કર્યું છે કે જૂની ગુફા તોડી તે જ સ્થળે એક નવી મોટી અને હવા ઉજાસવાળી સગવડભરી એ ગુફા બનાવીએ. આપની આજ્ઞા હોય તો એન્જિનિયર પાસે નકશો દોરાવી કામ શરૂ કરીએ. આમ સેવકોને નિરાશ ન કરશો. અમારી આટલી સેવા સ્વીકારી અમારી અભિલાષા પૂરી કરો. આમ કહી ડોક્ટરે વંદન કર્યું અને બધા ભક્ત સદગુરુની આજ્ઞા સાંભળવા કાન સરવા કરી રાહ જોતા બેઠા. અવધૂતજી બોલ્યા, આમ ભેગા મળી તમે બધા નવી ગુફાનું તૂત ક્યાંથી લાવ્યા? આ નાનકડી ગુફામાં મને ખૂબ આનંદ છે. સગવડ અગવડનો મેં ક્યારેય વિચાર કર્યો નથી. હું તો સાત વેતના આ સાથરે કંબલ પર પડી રહું છું. મારે મોટા નિવાસની જરાય જરૂરત નથી.
રંગના વચન સાંભળી ભક્તો નિરાશ થયા. આંખેથી અશ્રુધાર વહે અને મુખડા ઉદાસ થયા. બધાએ પ્રભુને વિનવ્યા, અમ ભક્તોની આટલી નાની ઈચ્છા પૂર્ણ કરો. આપના ચરણોમાં પ્રાર્થના છે પ્રભુ. ભક્તોની આંખે અશ્રુધાર વહે તો દીન દયાળથી કઈ રીતે સહન થાય? સદગુરુ તેમને સમજાવતા બોલ્યા, જુઓ, અમે રહ્યા અવળપંથી avadhoot. આ દુનિયાથી અને સગવડ અગવડથી મારે કાંઈ લેવા દેવા નથી. માજી જ્યાં સુધી nareshvarમાં રહેશે ત્યાં સુધી જ આ avadhootનો અહીં મુકામ રહેશે. માજીના ગયા પછી આ દેહ nareshvarમાં નહીં પડે, આટલું તમે જાણી લો. તો પછી અહીંયા મારે માટે મોટી ગુફા બાંધવી જ વ્યર્થ છે. આમ ખોટા ખર્ચા શા માટે કરવા? ડોક્ટર બોલ્યા, હે ગુરુરાય, અમે બધા માજીના લાંબા આયુષ્ય માટે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. બાપજી, વર્ષોના વરસ સુધી ભક્તોની ભીડ અહીં ઉભરાય. જેટલા વર્ષો સુધી આપ આ ગુફામાં રહેશો તેટલા વરસ આપની તપસ્યાની છાંય આ ગુફામાં રહેશે. યુગોના યુગો સુધી ભક્તો માટે આપના પ્રતીક સમાન આ ગુફા ભક્તોનું કલ્યાણ કરશે. આપના ગયા પછી આપના તપનું સ્થાન nareshvar એક તીર્થ સ્થાન બનશે. અમને આજ્ઞા અને આશીર્વાદ આપો, જેથી મોટી, પાકી અને સગવડભરી ગુફાનું નિર્માણ કામ શરૂ થઈ જાય. માખણ જેવું મુલાયમ avadhootનું અંતઃકરણ દ્રવી ગયું અને બધા ભક્તોને નવી ગુફાના નિર્માણની અનુમતિ આપી. સાથે સાથે તેમના કડક નિયમો પણ યાદ કરાવ્યા. કોઈએ બાંધકામ માટે કોઈ પાસે હાથ લંબાવવો નહીં. કોણે કેટલું દાન કર્યું એ ક્યારેય તેમના કાને સંભળાવવું જોઈએ નહીં. અવધૂતજીની આજ્ઞા મળતા જ જય જયકાર કરી ભક્તોએ ગુફાનું કામ શરૂ કર્યું.
ડોક્ટર વાણી અમદાવાદ જઈ ઇજનેર દેવ સાહેબને મળ્યા અને તેમને બધી વાત કરી. દેવ બાપુરાવ વાત સાંભળી સંત સેવા કરવા તત્પર થયા. બીજે દિવસે ઇજનેર અને ડોક્ટર મળી nareshvar આવ્યા. રેવા સ્નાન કરી ગુરુ દર્શન કર્યા અને પછી નવી ગુફાની રચના કેવી કરવી તે વિશે સદગુરુ સાથે વાત કરી. દેવ સાહેબે ગુફાનો નકશો દોરી avadhoot ચરણે મૂક્યો. સદગુરુને પણ આ નકશો ખૂબ ગમ્યો. નકશો તૈયાર થયો અને ગુરુની આજ્ઞા મળતા જૂની કુટીર તોડી ઈંટ માટીના કણ કણ રેવામાં પધરાવ્યા. નવી ગુફાનું કામ શરૂ થયું. આસપાસના અનેક ભક્ત સેવા આપવા ધામમાં આવતા. સુતાર, કડિયા, મજૂર ભક્તોએ દિગંબરાની ધૂન ગાતા ગાતા સખત મહેનત કરી. કોઈએ પણ મજૂરીનો એક પૈસો લીધો નહીં. ભક્તોની શ્રદ્ધા અને ઉમંગ, વળી સદગુરુનું સાનિધ્ય હોય તો કેવો જબરો રંગ જામે. ત્રણેક માસમાં ગુફા તૈયાર થઈ ગઈ. શિવપ્રસાદ જોશીએ પંચાંગ કાઢી નવી કુટીર પ્રવેશનું મુહૂર્ત કાઢ્યું. સાલ 2008ની ચૈત્ર સુદ પૂનમના શુભ દિવસે ગુફા પ્રવેશનો શુભ યોગ બન્યો. ગામે ગામના ભક્તોને ખબર પડી. સૌ આ દિવસને ઉત્સવની જેમ ઉજવવા nareshvar આવ્યા. કુટીર પર દત્તના ત્રણ સ્વરૂપ પધરાવવા ત્રણ ગોખ બનાવ્યા. શ્રીપાદ શ્રીવલ્લભ, દત્તાત્રેય ભગવાન અને વાસુદેવાનંદ સરસ્વતી મહારાજ, એમ ત્રણ મૂર્તિઓ મૂકી કાચની બારીઓ કરવામાં આવી, જેથી ભક્તો આ મૂર્તિઓના દર્શન કરી શકે. આરસની નયનરમ્ય મૂર્તિ બનાવી હતી. મૂર્તિઓની સ્થાપના થયા પછી સદગુરુ ગુફા પ્રવેશ કરવાના હતા. ચૈત્ર પૂર્ણિમાના પ્રાતઃકાળે બધા ભક્ત રેવા સ્નાન કરી કુટીર પર આવી ગયા.
પીતાંબર પહેરી, અંગે ભસ્મ ચોળી બ્રાહ્મણો ઉચ્ચ સ્વરે વેદ મંત્રોનું ગાન કરતા હતા. સદગુરુ આવ્યા. તેમના પાવન દર્શન થતા ભક્તોના મન નાચી ઉઠ્યા. અવધૂત ચિંતન gurudev dattની ગર્જના થઈ. સદગુરુએ દત્તના ત્રણ સ્વરૂપને ભાવથી પ્રણામ કર્યા અને ખુરશીમાં બિરાજ્યા. શિવપ્રસાદ જોશીએ ત્રણ મૂર્તિઓનું વિધિવત પૂજન કર્યું અને સદગુરુને તેમના શુભ હસ્તે પ્રતિમા સ્થાપના કરવા કહ્યું. સદગુરુ ઊભા થઈ ચારે તરફ નજર કરવા લાગ્યા. તેઓ કોઈને શોધી રહ્યા. થોડી વાર પછી તેમણે દેવ સાહેબને બોલાવવા કહ્યું. દેવ બાપુરાવ ભક્તોની ભીડમાં ઊભા હતા. જૂના ટ્રસ્ટી મણિભાઈ ત્રિપાઠી હાથ ઝાલી દેવ સાહેબને અવધૂતજી પાસે લઈ આવ્યા. સદગુરુએ હસીને કહ્યું, હા, સંતાઈ કેમ રહ્યા છો? ખોટું લાગ્યું છે કે આમ દૂર જઈને ઊભા છો? પણ યાદ રાખજો, હું તમને છટકવા નહીં દઉં. દેવ સાહેબ કહે, ના ના પ્રભુ, એવું કાંઈ જ નથી. મનમાં એમ થયું કે અહીંયા ઊભા રહી નાહકની ભીડ શું કામ વધારવી, તેથી જ ત્યાં ઊભો હતો. મારા માટે શી આજ્ઞા છે પ્રભુ, કહો. nareshvarના નાથ મધ ઝરતી વાણીએ બોલ્યા, જુઓ, આ દત્ત ભગવાનની મૂર્તિની સ્થાપના તમારા હાથે કરવાની છે. તમે હળવેથી ઉપર ચડી જાઓ. પ્રાગજી મિસ્ત્રી મૂર્તિ અધ્ધર કરી દેશે. મૂર્તિ લઈ તમે ગોખમાં ગોઠવી દેજો. દેવ સાહેબ આજ્ઞા સાંભળી ખૂબ ખુશ થયા. ક્ષણ બે ક્ષણમાં તેઓ કુટીર ઉપર પહોંચી ગયા. મંગલ વાદ્યો વાગે અને વેદ મંત્રો ગવાય. હજારો ભક્તોની નજર મૂર્તિ પર સ્થિર થઈ. સ્થાપિત મૂર્તિને જોવા બધા અધીરા થયા. અવધૂતજીએ મૂર્તિને ફુલહાર પહેરાવ્યો. દત્તના જય જયકાર સાથે પ્રાગજી મિસ્ત્રીએ મૂર્તિ અદ્ધર કરી. દેવ સાહેબ તે લેવા જતા હતા ત્યાં તો પ્રાગજીભાઈને કોઈની ટક્કર લાગી અને ટક્કર વાગતા મૂર્તિનો જમણો હાથ તૂટ્યો અને સીધો અવધૂતજીના ખોળામાં પડ્યો.
હાથ તૂટતા એકદમ સોપો પડી ગયો. વેદ મંત્ર, જયકાર બધું બંધ પડ્યું. મૂર્તિ ખંડિત થાય તે તો અપશુકન કહેવાય. બધાના જીવ અદ્ધર થયા. ભક્તોને થયું કે ગુરુરાય હવે નારાજ થશે. બધા વ્યાકુળ થયા ત્યાં તો અવધૂતજી ખડખડ હસતા બોલ્યા, ખુદ દત્ત પ્રભુએ પોતાનો હાથ ભાંગી મારા ખોળામાં નાખી મને જાણે કહી રહ્યા, તારો જમણો હાથ આમ ભાંગ્યો હોય તો મારો જમણો હાથ શું કામ નવરો રે? <laughs> તારો હાથ હાડ વૈદે સાંધી દીધો, હવે મારો હાથ તું જ સાંધી દે. <laughs> અવધૂતજીએ પ્રાગજી મિસ્ત્રી પર અર્થસૂચક દ્રષ્ટિ કરી. મિસ્ત્રીભાઈ તરત જ પ્લાસ્ટર ઓફ પેરિસ મંગાવી તેનો પેસ્ટ બનાવી મૂર્તિનો હાથ સાંધવા માંડ્યા. ભક્તોમાં આનંદ આનંદ થયો. મંગલવાદ્ય વાગ્યા, વેદગાન શરૂ થયા અને ગોખમાં દત્ત ભગવાનની સ્થાપના થઈ. શ્રીપાદ શ્રી વલ્લભ અને વાસુદેવાનંદ સ્વામીની સ્થાપના દત્તની મૂર્તિની આજુબાજુના ગોખમાં થઈ અને ગુફા કુટીર પ્રવેશ નિર્વિઘ્ને થયો. અવધૂતજીની આ એક વિશેષતા હતી કે તેઓ નાહકનો ક્રોધ ક્યારેય નહીં કરે. મૂર્તિનો હાથ ભાંગતા ભક્તોને ડર લાગ્યો કે અવધૂતજી હવે ગુસ્સે થશે અને આ ભૂલ માટે તેઓ રિસાઈ જશે. પણ તેમણે ખડખડાટ હસી મધ મીઠી વાણી વડે બધાને હસાવ્યા. આવા ગંભીર બનાવને પણ તેમણે આનંદમાં પલટાવી હળવાશ લાવી દીધી.
જે પ્રભુએ નિર્માણ હા કર્યું હોય તે થાય, તેનો શોક વૃથા કરી મૂરખ દુખી થાય. અલખ કહે આ પ્રસંગથી આપે avadhoot બોધ, ગમે તેવા પ્રસંગમાં કદી ન કરીએ ક્રોધ. avadhoot ચિંતન શ્રી gurudev datt.
પરસ્પર દેવો ભવ, પરસ્પર દેવો ભવ, પરસ્પર દેવો ભવ, પરસ્પર દેવો ભવ. ઓ nareshvar નો નાથ મારો rang avadhoot, rang avadhoot.